તો આજે પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ કરશે કેસરિયા. ખંભાતના પૂર્વ ધારાસભ્ય છે ચિરાગ પટેલ. ચિરાગ પટેલ સહિત 500 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે. પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે કેસરિયા કરશે. તો પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ સહિત કાર્યકર્તાઓ આજે જોડાશે ભાજપમાં. ખંભાતના પૂર્વ ધારાસભ્ય છે ચિરાગ પટેલ. 2500થી વધુ કાર્યકર્તાઓ સાથે આજે ભાજપમાં જોડાવાના છે. ચિરાગ પટેલ સહિત 500 કાર્યકર્તાઓ જોડાશે ભાજપમાં. પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે તેઓ કેસરીઓ ધારણ કરશે. ખંભાતના પૂર્વ ધારાસભ્ય છે ચિરાગ પટેલ. ઓનલાઈન પર બુરહાન જોડાયા છે. બુરહાન, ચિરાગ પટેલ ભાજપમાં જોડાતા સૌથી પહેલા તો આ મોટો રાજકારણની અંદર બદલાવ જોવા મળશે ખંભાતમાં, ખાસ કરીને શું કહેશો, આ કોંગ્રેસને એક મોટો ઝટકો?
ચોક્કસ જો વાત કરવામાં આવે તો ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ આજે બપોરે સીઆર પટેલના હસ્તે ભાજપમાં પ્રવેશ કરી કેસરિયા કરશે. મહત્વની વાત એ છે કે ચિરાગ પટેલ પોતાની સાથે 500થી વધુ કાર્યકરોને લઈને ભાજપમાં જોડાઈ રહ્યા છે. આમ જોવામાં આવે તો ખંભાત એ ભાજપનો ગઢ રહેલો છે અને વર્ષો પછી કોંગ્રેસે પ્રથમવાર ચિરાગ પટેલને ટિકિટ આપી અને ચિરાગ પટેલ ધારાસભ્ય પદે ચૂંટાયા હતા. પરંતુ ધારાસભ્ય પદે ચૂંટાયા હતા થોડા સમયમાં જ તેમણે પક્ષમાંથી રાજીનામું આપ્યું હતું, ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું અને આજે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેને લઈને કોંગ્રેસને ખૂબ જ મોટો ફટકો પડ્યો છે અને એમ કહી શકાય કે ખંભાતમાં હવે કોંગ્રેસની કોઈ પણ જીતની આશા રહી નથી. જી.
આભાર આપની તમામ માહિતી બદલ.